નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે એક સુંદર લોકકથા સાંભળવાના છીએ. મિત્રો, જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. તો ચાલો મિત્રો, આ સુંદર લોકકથાને શરૂ કરીએ. તો મિત્રો, એક જૂના સમયની વાત છે જ્યારે એક રાજા એક દેશ પર શાસન કરતો હોય છે. રાજા ખૂબ જ સમજદાર અને બુદ્ધિશાળી હોય છે. તે હજી સુધી કુંવારો હોય છે, કારણ કે તેને તેની પસંદગીની કોઈ પત્ની ન મળી હતી. તે ઈચ્છતો હોય છે કે તેની રાણી એટલી સુંદર હોય કે ચંદ્ર તેને જોવે તો પણ તે શરમ અનુભવે, અને એટલી સુંદર અને બુદ્ધિશાળી હોય કે વિદ્વાનો પણ તેની સામે કંઈ ના હોય. તેના મંત્રી ઘોડા પર તેના કેટલાક વિશેષ સંદેશાવાહક સાથે આવી છોકરીની શોધ કરતા હોય છે, પરંતુ ઘણા વર્ષો સુધી શોધ કર્યા પછી પણ આવી કોઈ છોકરી મળી ન હતી, કારણ કે જ્ઞાની અને બુદ્ધિશાળી છોકરીઓ સુંદર ન હતી અને સુંદર છોકરીઓમાં જ્ઞાનનો અભાવ હતો. રાજા સમજી શક્યો નહીં કે આખરે શું કરવું. તે દિવસ રાત ચિંતિત રહેતો કે તેના સિંહાસનનો વારસદાર કોણ હશે. તે પછી એક દિવસ તેના એક વજીરે તેને સલાહ આપી કે તમે એક ગરીબ માણસ તરીકે વેશપલટો કરો અને શહેરની આસપાસ ફરતા રહો, પછી કદાચ કોઈ છોકરી તમને ગમે. રાજાને તે વજીરની વાત ખૂબ જ ગમી. તેને પોતાને એક ગરીબ માણસ તરીકે વેશપલટો કર્યો અને મહેલ છોડીને શહેરની બહાર જવા નીકળે છે. શહેરની બહાર જ તેને એક ખેડૂત મળ્યો જે તેના ગામ તરફ જઈ રહ્યો હતો. રાજા તેને સલામ કરે છે અને કહે છે, ભાઈ, જો તમારે મારી સાથે આવવું હોય તો હું તમને મારી સાથે સવારી પર લઈ જઈશ. ખેડૂત તેને માથાથી પગ સુધી જુએ છે અને આશ્ચર્ય પામે છે અને કહે છે, ભાઈ, તમે એકલા ચાલી રહ્યા છો, મને શું સવારી આપશો? રાજાએ તેનો કોઈ જવાબ ના આપ્યો અને પછી બંને શાંતિથી સાથે ચાલવા લાગ્યા. તેઓ બંને થોડી દૂર ગયા. તેઓ એક ખેતરની નજીક પસાર થઈ રહ્યા હતા, જેમાં ઘઉંનો પાક ઊભો હોય છે અને તે લહેરાતો હોય છે. ખેડૂત બોલ્યો, વાહ, કેવો અદ્ભુત પાક છે! રાજાએ કહ્યું કે તે ખૂબ જ સારો પાક છે, પરંતુ તેની કાપણી કરવામાં આવી છે કે નહીં? ખેડૂત ચાલવાનું બંધ કરી દીધું અને જોરથી બોલ્યો, ભાઈ, તમે આ પાકની કાપણી કરવામાં આવી છે કે નહીં જોતા નથી? રાજાએ તેને કહ્યું, મારા ભાઈ, ઘણી બધી વસ્તુઓ એવી હોય છે જે દેખાય છે કંઈક અલગ અને હોય છે કંઈક અલગ. ગરીબ ખેડૂતને આ વાત સમજાઈ નહીં. તે ચૂપચાપ ચાલતો રહ્યો. તે થોડો દૂર ગયો હશે અને આગળથી એક મૃતદેહ લોકો સ્મશાન તરફ લઈ જઈ રહ્યા હોય છે. રાજાએ મૃતદેહ તરફ જોયું અને ખેડૂતને પૂછ્યું કે શું આ માણસ જીવતો છે કે મૃત? ખેડૂત આશ્ચર્યચકિત થઈને રાજા તરફ જોઈ રહ્યો હતો અને કહ્યું, જો તે માણસ જીવતો હોત તો લોકો સ્મશાનમાં કેમ લઈ જત ખરા?
આ પછી તે બંને આગળ વધવા લાગ્યા અને સાંજ થઈ ગઈ હતી જ્યારે ખેડૂતનું ગામ આવી ગયું હતું. તેણે રાજાને પૂછ્યું, અરે ભાઈ, તમે ક્યાં જઈ રહ્યા છો? રાજાએ કહ્યું, મારું લક્ષ્ય તો ખૂબ જ દૂર છે, પણ મને લાગે છે કે મારે સવારે જવું જોઈએ, કારણ કે હું થાકી ગયો છું અને ભૂખ્યો પણ છું. તમારા ગામમાં કોઈ ધર્મશાળા હશે? ખેડૂતને લાગ્યું કે આ ગરીબ માણસ રાત્રે ક્યાં જશે? મને ખબર નથી કે તેની પાસે પૈસા છે કે નહીં. એ વ્યક્તિ વિચારે છે કે લાવને બિચારાને આજે મારા ઘરે લઈ જાઉં. આ માત્ર એક રાતની વાત છે, સવારે તે ચાલ્યો જશે. ખેડૂત બોલ્યો, અરે ભાઈ, આ એક નાનકડું ગામ છે, અહીં કોઈ ધર્મશાળા નથી. તમે મારી સાથે મારા ઘરે આવો અને ત્યાં સૂઈ જાવજો. રાજાએ કહ્યું, તમે ખુશ રહો. તમારા ઘરમાં કેટલા લોકો છે? ખેડૂત બોલ્યો, ત્રણ લોકો, એક મારી પત્ની અને એક મારી દીકરી અને બીજો હું. રાજાએ પૂછ્યું કે શું તમારી દીકરી પરણેલી છે? ખેડૂત કહે છે, ના, હજી નથી પરણી, પણ વિચારું છું કે આ વખતે પાક વેચીને તેને પરણાવી દઉં. એટલામાં તેઓ બંને ખેડૂતના ઘરે પહોંચી ગયા હતા. ખેડૂતને તેના ઘરનો દરવાજો ખખડાવ્યો. ખેડૂતની પત્ની તેના પતિની રાહ જોઈ રહી હતી. પછી તે દરવાજો ખોલે છે. ખેડૂતનું ઘર તો ખૂબ જ સુંદર અને સાફ સુથરું હોય છે. થોડો સમય વીત્યો ત્યારે ઘરના એક રૂમનો દરવાજો ખુલે છે. ત્યારે રાજા જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. રૂમમાંથી ખેડૂતની દીકરી બહાર આવી રહી હોય છે. એવી લાગતી હોય છે કે જાણે કોઈ સુંદર અપ્સરા આવી રહી હોય. રાજાને નમસ્કાર કરી એ ઘરમાં એક તરફ ઊભી રહે છે. રાજા તેને જોઈને ચોંકી ગયો હોય છે અને રાજા તરત જ કહે છે, વાહ, કેટલું સુંદર મકાન છે, પણ એક ઈંટની કમી છે. ખેડૂત આ વાત સાંભળીને ચોંકી જાય છે કે તેને લાગ્યું કે તેણે આટલી મહેનતથી ઘર બનાવ્યું છે, તેને તેની જિંદગીના ઘણા બધા પૈસા ઘરમાં ખર્ચ્યા છે, જ્યારે આ વ્યક્તિ કહે છે કે તેમાં એક ઈંટનો અભાવ છે. ખેડૂત બોલ્યો, સારું ભાઈ, હવે આ વસ્તુઓ છોડી દો અને જલ્દીથી હાથ મોં ધોઈ લો, પછી આપણે બંને ખાઈ લઈએ. ખેડૂતની પત્નીએ ઘરમાં ભોજન રાંધ્યું અને વિચાર્યું કે તેના પતિના કોઈ મહેમાન આવ્યા છે, તેને થોડો હલવો પણ બનાવી આપું. બધાએ સાથે ભોજન કર્યું. રાજાએ પણ ભોજન કર્યા પછી હાથ અને મોં ધોયા અને કહ્યું કે રાત્રિ ભોજન કર્યા પછી હું થોડો સમય ચાલવા જાઉં છું. તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. હું ટૂંક સમયમાં પાછો આવી જઈશ, તમે ત્યાર સુધી બારણું બંધ કરી દો. ખેડૂતે બારણું બંધ કર્યું અને કહ્યું, આ એક ખૂબ જ વિચિત્ર માણસ છે. તેણે તેની દીકરીને રસ્તાની શરૂઆતથી લઈને અંત સુધીની બધી વાત કરી અને કહ્યું. છોકરીએ દરેક શબ્દ ખૂબ જ ધ્યાનથી સાંભળી રહ્યા હતી અને કહ્યું, પિતા, આ માણસ કોઈ મૂર્ખ નથી, પણ ખૂબ જ બુદ્ધિશાળી અને સમજદાર માણસ છે.
ખેડૂત હસે છે અને બોલે છે, હે દીકરી, ત્યાં માણસ ચાલતા જઈ રહ્યા હતા છતાં તેણે મને કહ્યું કે જો તારે મારી સાથે જ સવારી પર આવવું હોય તો હું તને લઈ જઈશ. છોકરીએ ધીમેથી સ્મિત કર્યું અને કહ્યું, પિતાજી, તેમનું કહેવું સાચું હતું કે જ્યારે કોઈ માણસ એકલો મુસાફરી કરે છે ત્યારે થોડું અંતર કાપવામાં તેને મુશ્કેલી અનુભવાય છે, પરંતુ જો બે પુરુષો સાથે ચાલે છે અને વાત કરતા રહે છે તો લાંબી મુસાફરી ઓછી લાગે છે. સવારી કરવાનો તેનો અર્થ એ હતો કે આવો અને મારી સાથે વાત કરો, તમને થાક નહીં લાગે અને તમને એવું લાગશે કે તમે સવારી પર જઈ રહ્યા છો. ખેડૂત આશ્ચર્યચકિત થઈને પોતાની દીકરી તરફ જોયું અને પછી બોલ્યો, ચાલો, હું આ વાત સાથે તો સહમત છું, પણ તેણે અર્થી જોઈને તેણે એમ કેમ કહ્યું કે આ વ્યક્તિ જીવતી છે કે મરી ગયેલી? છોકરીએ જવાબ આપ્યો, પિતાજી, આનો અર્થ ઘણો ઊંડો છે. જો કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે, જો કોઈ સારો અને પ્રામાણિક વ્યક્તિ મૃત્યુ પામે છે, તો લોકો તેને તેના મૃત્યુ પછી પણ યાદ કરે છે. તે લોકોની યાદોમાં રહે છે. પરંતુ જ્યારે અન્ય કોઈ મૃત્યુ પામે છે ત્યારે લોકો તેને મૃત્યુ પછી તરત જ ભૂલી જતા હોય છે. તેનો અર્થ એ હતો કે મૃત કેવા પ્રકારની વ્યક્તિ હતી. ખેડૂત આ સાંભળીને ચોંકી ગયો અને પછી એને એક બીજી વાત યાદ આવી અને કહેવા લાગ્યો, પણ તેણે ઊભેલા પાકને જ કેમ જોયો અને પૂછ્યું કે તે કાપવામાં આવ્યો છે કે કાપ્યા વગર છે? છોકરી કહે છે કે કેટલાક ખેડૂતો પાકની લાગણી કર્યા પહેલાં જ વેચી શકે છે. તે ખેતરના માલિકે પણ પોતાનો પાક વેચી દીધો હોય કદાચ. આ કિસ્સામાં તે ખેતરનો પાક તેના માટે પહેલેથી જ કાપવામાં આવ્યો છે અને તેણે પાકની કિંમત પણ વસૂલ કરી છે. ખેડૂત આશ્ચર્યચકિત આંખોથી પોતાની દીકરી તરફ જોતો રહ્યો. ખેડૂતે થોડીવાર વિચાર્યું અને પછી બોલ્યો, દીકરી, તારી વાત સાચી હોઈ શકે છે, પણ તેણે મારા આટલા સુંદર ઘર વિશે એવું કેમ કહ્યું કે ઘર ખૂબ જ સુંદર છે પણ તેમાં એક ઈંટનો અભાવ છે? પિતાજી, તેણે આ ઘર વિશે નથી કહ્યું, તેમણે મારા વિશે આ કહ્યું હતું. મારો આગળનો એક દાંત તૂટી ગયો છે અને જ્યારે હું વાત કરું છું ત્યારે આ સ્પષ્ટ દેખાય છે. ઘર હું જ છું અને ઈંટ મારો દાંત હોય છે. બીજી બાજુ રાજા ખરેખર ફરવા ગયો ન હતો. તે માત્ર દરવાજા પર ઊભો હતો અને તેમની વાત સાંભળી રહ્યો હતો. જ્યારે છોકરીએ પોતાનું બોલવાનું પૂરું કર્યું ત્યારે રાજા દરવાજો ખખડાવ્યો અને ખેડૂત તે દરવાજો ખોલે છે અને કહે છે, ભાઈ, તમે ખૂબ જ મોટા વિદ્વાન લાગો છો. ત્યારે રાજા બોલે છે, હું વિદ્વાન નહીં પણ એક આ દેશનો રાજા છું. ભગવાનનો આભાર કે મને એવી પત્ની મળી જેની મને જરૂર હતી. આ કહીને રાજાએ તેની કમર સાથે બાંધેલી થેલી ખોલી અને તેમાંથી સો સોનાના સિક્કા બહાર કાઢ્યા અને ખેડૂતને આપ્યા અને કહ્યું, આ સિક્કાઓથી તમારી દીકરી માટે કપડાં અને આભૂષણો બનાવજો. ખેડૂત અને તેની પત્ની આશ્ચર્યચકિત થઈ એકબીજા સામે જોઈ રહ્યા હતા, તે જાણ્યા વગર કે તે એક સ્વપ્ન હતું કે વાસ્તવિકતા. રાજા મહેલ પાછો ફર્યો અને તેના મંત્રીને લગ્નની તૈયારી કરવાનો આદેશ આપે છે.
બરાબર એક અઠવાડિયા પછી રાજાની શાહી શોભાયાત્રા તે ગામમાં આવી. ચાર દિવસ સુધી તે ગામમાં એટલી ભીડ હતી કે એવું લાગતું હતું કે કોઈ તહેવાર ઉજવાઈ રહ્યો છે. રાજાએ એટલી બધી સંપત્તિ લોકોમાં વહેંચી કે વીસ વીસ કોસ સુધી કોઈ ગરીબ નહોતું રહ્યું. રાજાએ તે ગરીબ છોકરી સાથે લગ્ન કર્યા અને પોતાની સુંદર અને બુદ્ધિશાળી રાણી સાથે મહેલમાં પાછો ફર્યો. છોકરીના માતા પિતા ખુશ હતા કે તેમની દીકરી એક મહેલની રાણી બની ગઈ હતી. છોકરી પણ ખુશ હતી કે તેને પતિ તરીકે એક દેશનો રાજા મળ્યો છે. તે જ સમયે રાજા પણ ખુશ જ હતો કે તેને તેની પસંદગીની સુંદર અને બુદ્ધિશાળી રાણી મળી છે. મિત્રો, આમ આ વાર્તા અહીં પૂર્ણ થાય છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આભાર. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.